હેલો દોસ્તો, welcome to my YouTube channel Gujarati Mentor. મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાત સરકાર દ્વારા ગુજરાત સમરસ સોસાયટી જે એક છાત્રાલય ચલાવવામાં છે, એટલે જેને આપણે ટૂંકમાં સમરસ છાત્રાલય કહીએ છીએ, એમાં એડમિશન મેળવવા માટે ઓનલાઈન ફોર્મ ભરાવાનું શરૂ થઈ ગયું છે. તો આપણે આજે એના વિશે ડિટેલમાં વાત કરીશું. તે પહેલાં મિત્રો, તમને જણાવી દઉં કે જો તમે યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આ ચેનલ ઉપર જુદી જુદી સરકારી ભરતી, જુદી જુદી સરકારી યોજના અને જે સરકાર દ્વારા મહત્વના સમાચાર બહાર પાડવામાં આવતા હોય એની વિગતે ચર્ચા કરવામાં આવે છે. તો જો તમને એક રિક્વેસ્ટ કરું છું, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, ચાલો વિડીયોને શરૂ કરીએ. ગુજરાત સમરસ છાત્રાલય સોસાયટી, જેની હેડ ઓફિસ જીવરાજ મહેતા ભવન, ગાંધીનગર ખાતે આવેલી છે. સમરસ છાત્રાલયમાં પ્રવેશ મેળવવા માટે ઓનલાઈન અરજીઓ મેળવવાનું જાહેરાત વર્ષ 2025-26, એટલે કે આવતા 2025 અને 2026માં જે ઉમેદવારોએ જુદી જુદા એડમિશન લેવાના હોય છાત્રાલયમાં, એની ચર્ચા કરવામાં આવશે. કોલેજ કક્ષાના એટલે કે સ્નાતક, અનુસ્નાતક તથા ઉચ્ચ અભ્યાસક્રમોમાં અભ્યાસ કરતા અનુસૂચિત જાતિ એટલે કે એસસી, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ એટલે કે ઓબીસી અને આર્થિક રીતે પછાત વર્ગ એટલે કે જે આર્થિક રીતે પછાત વર્ગના જે સર્ટિફિકેટ જે વિદ્યાર્થી પાસે હોય એ વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને, વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ એટલે કે ભાઈઓ તથા બહેનોને વર્ષ 2025-26ના શૈક્ષણિક વર્ષ માટે સમરસ કુમાર અને સમરસ કન્યા છાત્રાલય અમદાવાદ, ભુજ, વડોદરા, સુરત, રાજકોટ, ભાવનગર, જામનગર, આણંદ, હિંમતનગર, પાટણ, મોડાસા અને સમરસ કુમાર છાત્રાલય ગાંધીનગર ખાતે પ્રવેશ મેળવવા ઈચ્છતા તમામ વિદ્યાર્થીઓએ એટલે કે ભાઈઓ અને બહેનોએ samras.gujarat.gov.in આ જે વેબસાઇટ આપેલી છે, વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે. પરંતુ એમાં એક જોગવાઈ છે કે ગ્રુપ 1 કે જે મેડિકલનો અભ્યાસ કરતા હોય, મેડિકલમાં હોય, એમને અત્યારે અરજી નથી કરવાની. એટલે કે ગ્રુપ 1 એટલે કે મેડિકલ સિવાયના ગ્રુપ 2 30/5/2025થી 23/5/2025થી 30/6/2025 સુધીમાં ઓનલાઈન અરજી કરવાની. જ્યારે ગ્રુપ 3માં આવતા હોય એમને 23/5/2025થી 20/6/2025 સુધી ઓનલાઈન અરજી મંગાવવામાં આવે છે, એટલે કે અરજદારે ઓનલાઈન અરજી ત્યાં સુધીમાં કરવાની. સ્નાતક કક્ષાના તમામ અભ્યાસક્રમોમાં કોઈ પણ વર્ષ કે સેમેસ્ટરમાં નવો પ્રવેશ મેળવવા માટે ધોરણ 12ની ટકાવારી, એટલે કે જો તમે સ્નાતક કક્ષામાં, કોલેજ કક્ષામાં એડમિશન મેળવવા માંગતા હોય, બીએ હોય, બીકોમ હોય, તો તમારે જે 12માની ટકાવારી હોય એને ધ્યાનમાં લેવાની. અને જો અનુસ્નાતક કક્ષાના હોય, અભ્યાસક્રમો હોય, એટલે કે એમકોમ, એમએ, જે અનુસ્નાતક એમએસસી એ કક્ષાની જો ડિગ્રી મેળવવા માટે અભ્યાસ કરવા માંગતા હોય તો તમારે જે સ્નાતક કક્ષાની એટલે કે બીકોમ, બીએના જે ટકાવારી હોય એ ધ્યાને લેવાની. જે ટકાવારીના આધારે કોલેજ યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવેલો હોય તે ટકાવારીના આધારે મેરિટ ધોરણ મેરિટમાં તમને સમાવેશ કરવામાં આવશે. એટલે કે જે ટકાવારીના આધારે તમે કોલેજમાં એડમિશન લેવાના હોય એ જ ટકાવારીના આધારે તમને એડમિશન આપવામાં આવશે. અહીંયા ખાસ નોંધ છે કે વિદ્યાર્થીઓએ 50% કે તેથી વધુ ગુણ મેળવેલા હોવા જોઈએ. એટલે કે જે વિદ્યાર્થીઓ જે એડમિશન લેવા માંગે છે એમને કમ્પલસરી 50% કે તેથી વધુ મેળવેલા હોવા જોઈએ. સમરસ છાત્રાલયના અગાઉના વર્ષમાં પ્રવેશ મેળવેલ હોય તેવા રિન્યુઅલ વિદ્યાર્થીઓએ પણ ઓનલાઈન અરજી કરવાની રહેશે. એટલે કે જે વિદ્યાર્થીઓ ઓનલાઈન અરજી કરેલી છે, એટલે કે જે વિદ્યાર્થીઓ અગાઉ પણ સમરસમાં રહે છે પણ તેમને એડમિશન રિન્યુ કરવાનું છે, એટલે કે એક વર્ષ માટે રહ્યા હોય અને બીજા વર્ષ માટે એડમિશન લેવાનું છે, તો તેઓએ પણ ફરજિયાત ઓનલાઈન અરજી જ કરવાની રહેશે. ગ્રુપ 2 એટલે કે ગ્રુપ 2 અને ગ્રુપ 3ના રિન્યુઅલ વિદ્યાર્થીઓએ જે બીજા વર્ષમાં છાત્રાલયમાં રહેવા માંગતા હોય તો તેમને ગત વાર્ષિક પરીક્ષામાં યુનિવર્સિટી માન્ય ગણતરી પ્રમાણે છેલ્લા 2 સેમેસ્ટરની ટકાવારીમાં એટલે કે એસપીઆઈ સેમેસ્ટર પરફોર્મન્સ ઇન્ડેક્સમાં 55%થી વધુ ગુણ મેળવેલા હોવા જોઈએ. એટલે મિત્રો સમજો કે તમે ઓલરેડી સમરસમાં રહો છો અને તમારે બીજા વર્ષ માટે એડમિશન લેવું છે, તો તમારે જે કોલેજની ટકાવારી છેલ્લા 2 સેમેસ્ટરની હોય, જે તમે આખું વર્ષ દરમિયાન કોલેજમાં રહ્યા હોય એને 2 સેમેસ્ટર લેવાયા હોય, તો એ સેમેસ્ટરમાં સેમેસ્ટર પરફોર્મન્સ ઇન્ડેક્સ તમારે એસપીઆઈ 55% કે તેથી વધુ મેળવેલા હોવા જોઈએ. જ્યારે ટકાવારીના બદલે ગ્રેડેશન આપવામાં આવતા હોય, એટલે કે અમુક કોલેજમાં ટકાવારી ના આપતી હોય, ગ્રેડ આપતા હોય, A grade, B grade, C grade, તો તે ગ્રેડમાં પણ તમારે 55% તેથી વધુના સમકક્ષના ગ્રેડ હોવા પડે. અને જો ગ્રુપ 1 હોય એટલે કે મેડિકલવાળા હોય તો એમને ટકાવારી 55% રહેશે અને એમાં જે ગ્રેડ હોય તો પણ એ 55%ને સમકક્ષ રહેશે. ગ્રુપ 1 મેડિકલ કક્ષાના નવા તેમજ રિન્યુઅલ પ્રવેશ મેળવતા મેડિકલ સંસ્થાઓ કોલેજની પ્રવેશ પ્રક્રિયા શરૂ થયેથી અલગથી જાહેરાત આપી અરજી મંગાવવામાં આવશે. એટલે કે અત્યારે આપણે ઉપર વાત કરીએ ખાલી ગ્રુપ 2 અને ગ્રુપ 3ની જ અરજીઓ મંગાવવામાં આવે છે, તો ગ્રુપ 1 વાળાએ ક્યારે અરજી કરવાની? તો તેની સ્પષ્ટતા કરેલ છે કે જ્યારે એમના કોલેજના એડમિશનની પ્રક્રિયા શરૂ થશે ત્યારે અલગથી જ આવી જ રીતે એક જાહેરાત બહાર પાડવામાં આવશે અને ત્યારે ઓનલાઈન ફોર્મ મંગાવવામાં આવશે. વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવેલ ઓનલાઈન અરજીના આધારે પ્રવેશ અંગેના હક કે દાવો કરી શકાશે નહીં. એટલે કે તમે ખાલી અરજી કરવાથી તમને ઓનલાઈન એડમિશન મળી ગયું છે એવો દાવો નહીં કરવાનો હોય. ઓનલાઈન અરજીના આધારે પ્રવેશ માટે પ્રોવિઝનલ મેરિટ યાદી પ્રસિદ્ધ થઈ હતી. તેના સ્થાન મેળવનાર ઉમેદવારોએ વિદ્યાર્થી વેબસાઇટ ઉપર દર્શાવેલ સમયગાળામાં સંબંધિત સમરસ છાત્રાલય ખાતે અસલ પ્રમાણપત્રોની ચકાસણી કરવાની રહેશે. એટલે કે તમે ફોર્મ ભરી દો પછી એક પ્રોવિઝનલ મેરિટ યાદી બહાર પાડવામાં આવશે સમરસ છાત્રાલય દ્વારા, અને પછી એ મેરિટમાં જો તમારું નામ હોય તો જે સમય આપ્યો હોય, જે સમય તમને કીધો હોય એ સમયે તમારે જે તમારી એડમિશન મળ્યું હોય તે સંબંધિત સમરસ છાત્રાલય ખાતે જઈને તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાના અને તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન ઓકે થાય પછી તમારી એડમિશનની પ્રોસેસ આગળ થાય, પછી તમને એડમિશન મળે. ત્યારબાદ સંબંધિત સમરસ છાત્રાલય દ્વારા પ્રવેશ નિયત કરવામાં આવશે. એટલે કે ડોક્યુમેન્ટનું વેરિફિકેશન થાય, અસલ પ્રમાણપત્રોની ચકાસણી થાય પછી તમારું એડમિશન કન્ફર્મ કરવામાં આવે. જો કોઈ છાત્રની ઓનલાઈન ફોર્મમાં ભરેલ ટકાવારી અને અસલ માર્કશીટમાં ટકાવારી તથા લાયકાત અંગેના પ્રમાણપત્રમાં વિગતોમાં તફાવત જણાશે તો છાત્રાલયનો પ્રવેશ રદ કરવામાં આવશે. તમે જોઈ શકો છો કે આ અસલ પ્રમાણ જે તમારે અસલ પ્રમાણપત્રની ચકાસણી કરાવવા જવાનું છે તે ટાઈમે તમે માહિતી જે ફોર્મમાં જે માહિતી નાખી હોય એ જ મુજબના ડોક્યુમેન્ટ તમારે ત્યાં રજૂ કરવાના છે. જો એમાં કાંઈ ભૂલ હશે તો તમારું એડમિશન રદ કરવામાં આવશે. સમરસ છાત્રાલય જે જિલ્લામાં આવેલ છે તે જિલ્લાની કોલેજ ખાતે અભ્યાસ કરનાર છાત્રોને જ પ્રવેશ આપવામાં આવશે. આપણે ઉપર જિલ્લા જોઈ લીધા કયા કયા જિલ્લામાં સમરસ છાત્રાલય છે, તો એ જિલ્લામાં અભ્યાસ કરતા હોય એને જ એ છાત્રાલયમાં એડમિશન આપવામાં આવશે. તમે બાજુના જિલ્લામાં છાત્રાલયમાં રહેતા હોય અને બીજા જિલ્લામાં કોલેજ કરો તો એ રીતે એડમિશન નહીં આપવામાં આવે. સમરસ છાત્રાલય જે જિલ્લામાં આવેલા હોય તે જિલ્લામાં એડમિશન આપવામાં આવશે. આ એક ખાસ ઉમેદવારે નોંધ લેવી કે તમે જે જે જગ્યાએ કોલેજમાં એડમિશન મેળવવા માંગતા હોય એ જ જિલ્લાની સમરસ છાત્રાલયમાં ફોર્મ તમારે સિલેક્ટ કરવાની રહેશે. વિદ્યાર્થીઓ ઓનલાઈન અરજી કર્યા બાદ અરજીની પ્રિન્ટ નીકળે તેની ખરાઈ કરી લેવાની રહેશે. તમે ઓનલાઈન ફોર્મ ભરી દો પછી એની પ્રિન્ટ નીકળે, એ પ્રિન્ટ ખરાઈ કરી લેવાની કે તમે જે ડિટેલ ભરી છે બધી ઓકે છે. જો અરજીના કોઈ ભૂલ જણાય તો પોર્ટલમાં વિન્ડોઝ વિથડ્રો એપ્લિકેશનની મદદથી જૂની અરજી રદ કરી નવેસરથી અરજી કરી શકાશે. એટલે કે તમે આખું ફોર્મ ભરી દીધું, ફોર્મની પ્રિન્ટ કાઢીને પછી તમને ખબર પડી કે આમાં તો આપણે ભૂલ છે, ફોર્મ ભરવામાં ખોટી માહિતી નાખી છે, તો વિથડ્રો એપ્લિકેશન એટલે કે એપ્લિકેશનને જૂની એપ્લિકેશન હોય ને રદ કરી પછી નવી અરજી કરી શકશો. જ્યાં સુધી જૂની અરજીને વિથડ્રો નહીં કરો ત્યાં સુધી તમે નવી અરજી પણ નહીં કરી શકો. એટલે પહેલાં જૂની અરજીને વિથડ્રો કરવાની, પછી નવી અરજી કરવાની. અને નવી અરજી પણ ક્યાં એ વિથડ્રો કરવાની પ્રોસેસ અને નવી અરજી કરવાની પ્રોસેસ પણ જે તારીખ આપેલી છે એ તારીખ સમયગાળા દરમિયાન જ થશે. એકવાર એ તારીખ પૂરી થઈ ગઈ ઓનલાઈન ફોર્મ ભરવાની, પછી તમે વિથડ્રો પણ નહીં કરી શકો અને ઓનલાઈનમાં સુધારો પણ નહીં કરી શકો. ઓનલાઈન અરજી ભર્યા બાદ કોલેજ યુનિવર્સિટીના સ્થળમાં ફેરફાર થવાના કિસ્સામાં વિદ્યાર્થીની અરજી ધ્યાને લઈ નિયમોનુસાર અન્ય સમરસ છાત્રાલય ખાતે અરજી ટ્રાન્સફર કરી આપવામાં આવશે.
એટલે પહેલાં તમે આ કોલેજમાં એડમિશન, યુનિવર્સિટીમાં એડમિશન લેવાના હોય, પછી તમારી કોલેજ યુનિવર્સિટી બદલાય તો તમારી અરજી તમે કરો અને જો યોગ્ય લાગશે તો તમને જે તે જિલ્લાની સમરસમાં તમારી બદલી કરી આપવામાં આવશે. સમરસ છાત્રાલયના પ્રવેશ અંગેના નિયમો તેમજ વધુ વિગતો ઉક્ત દર્શાવેલ વેબસાઇટ ઉપર છે, તેનો સંપૂર્ણ અભ્યાસ કરી છાત્રોએ ઓનલાઈન અરજી કરવી. એટલે કે આપણે જે ઉપર સમરસની વેબસાઇટ જોઈ એ વેબસાઇટ ઉપર વધુ માહિતી આપેલી છે. સમરસ છાત્રાલયમાં પ્રવેશ અંગેના નિયમો અને વધુ માહિતી આપી છે, એ માહિતીનો અભ્યાસ કરીને પછી ઓનલાઈન અરજી કરવી. પ્રવેશ અંગેની કોઈ પણ માહિતી વેબસાઇટ પર દર્શાવેલ સંબંધિત જિલ્લામાં આવેલ સમરસ છાત્રાલયનો સંપર્ક કરવાનો રહેશે. જે તમને ઓનલાઈન માહિતી ના મળે તો પણ તમારે વધુ માહિતી જોતી હોય તો જે તે જિલ્લામાં આવેલ સમરસ છાત્રાલયનો સંપર્ક કરવાનો રહેશે, ત્યાંથી તમને વધુ માહિતી મળશે. ગ્રામ્ય વિસ્તારના છાત્રો ઈ ગ્રામ મારફત પણ પ્રવેશ પ્રક્રિયાની ઓનલાઈન અરજી કરી શકશે. એટલે કે જે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય ઈ ગ્રામ મારફતે પણ પ્રવેશ માટેની ઓનલાઈન અરજી કરી શકશે. તો મિત્રો, મારો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો તથા જે મિત્રો આગળ અભ્યાસ કરવા માંગતા હોય અને જો સમરસ હોસ્ટેલમાં રહેવા માંગતા હોય તો તેમને વિડીયો શેર કરજો, જેથી તે પણ સમરસમાં એડમિશન મેળવી શકે. ધન્યવાદ મિત્રો.